હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં gset પરીક્ષા 2025 માટે ઉપયોગી પેપર 2 કોમર્સ યુનિટ નંબર 1 ધંધાકીય પર્યાવરણ અને આંતરરાષ્ટ્રીય વેપાર યુનિટના અતિ અગત્યના વનલાઈનર પ્રશ્નો વિશે ચર્ચા કરીશું. અહીં દર્શાવેલ પીડીએફ તેમજ જનરલ પેપર 1 અને પેપર 2 કોમર્સનું તમામ ફ્રી મટીરિયલ્સ મેળવવા માટે mission education એપ્લિકેશન અને ટેલિગ્રામ ચેનલ જોઈન કરો. બંનેની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. પ્રશ્ન નંબર 1 છે, ધંધાને અસર કરતા આંતરિક અને બાહ્ય પરિબળોનો સમૂહ એટલે? જવાબ છે ધંધાકીય પર્યાવરણ. જેની અસર કોઈ એક વ્યક્તિ, એક વિભાગ કે એકમ ઉપર પડે એવા તમામ પરિબળોને શું કહેવાય? તો આંતરિક પરિબળો. ધંધાકીય એકમના સંપૂર્ણ નિયંત્રણમાં હોય એવા તમામ પરિબળોને કહેવાય આંતરિક પરિબળો. ધંધાકીય એકમ જેને પરિવર્તિત કરી શકે, ફેરફાર કરી શકે એવા પરિબળને શું કહેવાય? તો એને પણ કહેવાય આંતરિક પરિબળો. ધંધાના હેતુ, વ્યૂહરચના, આયોજન, આંતરિક બાબતો તમામનો સમાવેશ શેમાં થાય? તો એને પણ કહેવાય આંતરિક પરિબળો. સમગ્ર દેશ, સમાજ અને વિશાળ જનસમુદાય ઉપર જેની અસર થતી હોય એવા પરિબળોને કહેવાય બાહ્ય પરિબળો. ધંધાકીય એકમ માટે ફેરફાર કરવાનું કે નિયંત્રણમાં રાખવાનું શક્ય ન હોય એવા પરિબળોને કહેવાય બાહ્ય પરિબળો. આંતરિક પરિબળોનું ઉદાહરણ શું છે? તો કે ગ્રાહકો અથવા ધંધાના સપ્લાયર છે, એમાં ધંધાકીય એકમનો કાબુ હોય છે એટલે. ત્યાર પછી રાજકારણ, ટેકનોલોજીમાં ફેરફાર એ કેવા પરિબળો કહેવાય? તો બાહ્ય પરિબળો. બાહ્ય પરિબળોને કયા બે વિભાગની અંદર વહેંચવામાં આવે છે? તો મેક્રો અને માઇક્રો પર્યાવરણ. એવા બાહ્ય પરિબળો જેની અસર અતિ સૂક્ષ્મ હોય તો એને માઇક્રો બાહ્ય પર્યાવરણ પરિબળો કહેવાય. જેની અસર કોઈ એક વર્ગ કે એકમ ઉપર જ થતી હોય એટલે સૂક્ષ્મ હોય એને કહેવાય માઇક્રો પરિબળો. માઇક્રો પર્યાવરણનું એક ઉદાહરણ તો ત્રણ તલાકનો કાયદો છે એ માત્ર મુસ્લિમ કોમ્યુનિટીને લાગુ પડે છે. તો કોઈ એક વર્ગ, કોઈ એક વ્યક્તિ, કોઈ એક સમુદાય કે કોઈ એક એકમ ઉપર જ જેની અસર થાય એને માઇક્રો બાહ્ય પર્યાવરણ કહેવાય. બાહ્ય પરિબળ એટલે છે કે સરકારનો કાયદો છે જે ધંધાકીય એકમના નિયંત્રણમાં નથી. એવા બાહ્ય પરિબળો જેની અસર સમગ્ર દેશ, સમગ્ર સમાજ કે સમગ્ર સમુદાય ઉપર થતી હોય એને કહેવાય મેક્રો. મેક્રો એટલે મોટું, વિશાળ પર્યાવરણ. મેક્રો પર્યાવરણનું ઉદાહરણ શું છે? તો કે જીએસટીનો કાયદો. જીએસટીનો કાયદો છે એ તમામ કમ્યુનિટીને લાગુ પડે છે. ભારતની અંદર જેટલા વસે છે એ બધાને જીએસટીનો કાયદો લાગુ પડશે.
એટલે એ મેક્રો બાહ્ય પર્યાવરણ કહેવાય. ત્યાર પછી ફેમાનો કાયદો ક્યારે અસ્તિત્વમાં આવ્યો? તો 1999ની અંદર કાયદો અસ્તિત્વમાં આવ્યો અને કાયદેસર અમલ ક્યારથી શરૂ થયો? તો ઈસવીસન 2000થી. ફેમા કાયદાનું પૂરું નામ શું છે? Foreign Exchange Management Act. જો આ નોટ્સમાંથી પણ તમારા 2થી 5 પ્રશ્નો આમાંથી જ થઈ જશે. ફેરાનું પૂરું નામ શું છે? ફોરેન એક્સચેન્જ રેગ્યુલેશન એક્ટ અને ફેમાનું પૂરું નામ છે ફોરેન એક્સચેન્જ મેનેજમેન્ટ એક્ટ. ફેમાનું મુખ્ય કાર્ય શું છે? તો કે વિદેશ વેપારને લગતા જે વ્યાપારો છે એનું નિયમન, વ્યવહારોનું નિયમન કરવું. એમઆરટીપીનો કાયદો ક્યારે અસ્તિત્વમાં આવ્યો? તો 1969ની અંદર. એમઆરટીપીનો અમલ ક્યારથી શરૂ થયો? તો એક વર્ષ પછી 1 જૂન 1970 એમઆરટીપીનો અમલ શરૂ થયો. એમઆરટીપીનું પૂરું નામ છે Monopolistic and Restrictive Trade and Practice. એમઆરટીપીના કાયદાનું મુખ્ય હેતુ શું છે? તો કે પ્રતિબંધિત વેપાર અને બિનજરૂરી હરીફાઈ થતી અટકાવવી. એમઆરટીપી કાયદાનું એક ઉદાહરણ શું છે? તો કે જે પ્રતિબંધિત હોય એ વસ્તુનું વેપાર કરવું એને એમઆરટીપી લાગુ પડે. દાખલા તરીકે ગુજરાતમાં દારૂનું વેચાણ કરો તો એ એમઆરટીપીના ઉલ્લંઘનનું ઉદાહરણ ગણી શકાય. ત્યાર પછી રાષ્ટ્રીય આવક, નાણાકીય નીતિ, અર્થતંત્રનું સ્વરૂપ, માથાદીઠ આવક, આ બધી કયા પર્યાવરણની અંદર આ બાબતો આવશે? તો આર્થિક પર્યાવરણમાં આવે. ઉત્પાદન, કિંમત, વિતરણ વ્યવસ્થા વગેરે સપ્લાયર દ્વારા નક્કી કરવામાં આવે તો ઇકોનોમીના પ્રકારમાંથી પણ ઘણીવાર પ્રશ્ન બને છે, તો એને કહેવાય ફ્રી ઇકોનોમી અથવા બજાર તંત્ર. ઉત્પાદન, કિંમત, વિતરણ, પગાર, રોકાણ સંબંધિત તમામ નિર્ણયો સરકાર લે તો એને કહેવાય આયોજિત અર્થતંત્ર. ઉત્પાદનના સાધનોની માલિકી, વપરાશ સરકાર અને સમાજ બંને દ્વારા મિશ્રિત રીતે નિર્ણય લેવામાં આવે તો એને મિશ્ર અર્થતંત્ર કહેવાય. મિશ્ર અર્થતંત્રનું ઉદાહરણ હોય તો એ ભારત છે. ફ્રી ઇકોનોમી, બજારતંત્ર કે મૂડીવાદી અર્થતંત્રનું ઉદાહરણ શું છે? અમેરિકા અને જાપાન. આયોજિત અર્થવ્યવસ્થાનું ઉદાહરણ તો ચીન અને ઉત્તર કોરિયા. અર્થતંત્રની આર્થિક નીતિઓને બે ભાગમાં વહેંચવામાં આવે છે. કયા બે ભાગમાં? નાણાકીય નીતિ અને રાજકીય નીતિ. નાણાકીય નીતિ કોના દ્વારા નક્કી કરવામાં આવે? Reserve bank. અને રાજકોષીય નીતિ કોણ નક્કી કરે? સરકાર, કેન્દ્ર અને રાજ્ય સરકાર મળીને. ફુગાવો, નાણાંનો પુરવઠો, રોકાણ સંબંધિત નિર્ણયને અસર કરે છે. ફુગાવાને અને નાણાંના પુરવઠાને અને રોકાણને અસર કરે છે એ કઈ નીતિ છે? નાણાકીય નીતિ. નાણાકીય નીતિને કયા બે પરિબળ અસર કરે છે? ગુણાત્મક અને પરિમાણાત્મક. મિલકત કે ગીરોની કિંમત અને લીધેલ લોન અને ધિરાણનો તફાવતને શું કહેવામાં આવે? માર્જિન.
અમુક ટ્રાન્ઝેક્શન થવાને લીધે મની સપ્લાય વધે તેમ હોય ત્યારે આરબીઆઈ દ્વારા જે નિયંત્રણ રાખવામાં આવે એને કહેવાય ડાયરેક્ટ એક્શન્સ અથવા સીધું નિરીક્ષણ. માર્જિન નિર્ધારિત કરવા માટે કયું પરિબળ અગત્યનું છે? પરિમાણાત્મક. કયા વિસ્તારમાં કેટલું ધિરાણ કરવું તેનું નિર્ધારણ કે કોટા નક્કી કરવા એટલે રેશનિંગ ઓફ ક્રેડિટ કહેવાય એને. આરબીઆઈ જે દરે વેપારી બેંકના વિનિમય પત્રો વટાવી આપે એને શું કહેવાય? તો કે બેંક દર. બેંક દરનું બીજું નામ છે વટાવ દર. બેંક દર અને ધિરાણ વચ્ચે કેવો સંબંધ છે? ઉલટો કે વ્યસ્ત. બેંકની તરલ અસ્કયામતનું પ્રમાણ કોણ દર્શાવે છે? તો એસએલઆર. એસએલઆરનું પૂરું નામ છે સ્ટેચ્યુટરી લિક્વિડિટી રેશિયો. એસએલઆર અને વ્યાજ દર વચ્ચે કેવો સંબંધ છે? જો આ સંબંધોમાંથી પણ ઘણી વખત પ્રશ્ન પૂછી નાખે છે, તો સીધો સંબંધ છે. આરબીઆઈ નાણાં વધારવા કે ઘટાડવા માટે લોકોની જામીનગીરીનું ખરીદી કે વેચાણ કરે તો એને ઓપન માર્કેટ ઓપરેશન્સ અથવા ખુલ્લા બજારની નીતિ તરીકે ઓળખવામાં આવે છે. સીઆરઆર એટલે શું? કેશ રિઝર્વ રેશિયો, જેને ગુજરાતીમાં રોકડ અનામતનો ગુણોત્તર તરીકે ઓળખવામાં આવે છે. અન્ય બેંકે આરબીઆઈ પાસે રાખેલ રિઝર્વનો દર એટલે શું? તો એને કહેવાય સીઆરઆર. અન્ય બેંકે આરબીઆઈ પાસે રોકડ અનામત રાખી હોય તો એને રોકડ અનામતનો ગુણોત્તર કે દર તરીકે ઓળખવામાં આવે છે. સીઆરઆર એટલે કે રોકડ અનામત ગુણોત્તર અને ધિરાણ વચ્ચે કેવો સંબંધ છે? વ્યસ્ત. એટલે કે સીઆરઆર વધે તો ધિરાણ ઘટશે અને ધિરાણ ઘટે તો સીઆરઆર વધશે. ફરી મળીશું આવા જ અગત્યના 50 એમસીક્યુ સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.